નમસ્તે, NumeroGuru યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Mulank 1ના મહત્વને શોધીશું, જેને એઓમાં ડ્રાઈવર, બેસિક અથવા સાયકિક નંબર તરીકે ઓળખવામાં આવે છે. શરૂઆત કરવા પૂર્વે, જો તમને આ વિડિયો તમારી પસંદની ભાષામાં જોવા માટે મુશ્કેલી પડી રહી છે, તો નીચેના ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક તપાસો, જે Mulank 1ના વિડિયો માટે છે તમારી ભાષામાં. આ વિડિયોમાં આપણે Mulank 1 ધરાવતા લોકોના વિશિષ્ટ લક્ષણો પર ચર્ચા કરીશું, અનુકૂળ કારકિર્દી માર્ગોની ભલામણ કરીશું અને તમારા લકી નંબર્સ અને અનુકૂળ રંગો દર્શાવીશું. આ સિવાય આપણે તે નંબર્સ વિશે પણ વાત કરીશું જે એન વધુ સંકલન સાધે છે ફ્રેન્ડશિપ, બિઝનેસ પાર્ટનરશિપ અથવા મેરેજ માટે, જેથી તમે શ્રેષ્ઠ કનેક્શન્સ બાંધી શકો. તો ચાલો શરૂ કરીએ. numerologyમાં ડ્રાઈવર, બેસિક અથવા Psychic Number 1 એ તે લોકોને આપવામાં આવે છે જેમનો જન્મ 1, 10, 19 અથવા 28 તારીખે થાય છે. ઉદાહરણ તરીકે, કોઈ વ્યક્તિનો જન્મ 1 મીએ થાય છે, તો તેનો નંબર 1 છે. જો કોઈનો જન્મ 10 મીએ થાય છે, તો 1 અને 0 ઉમેરશો, જે 1 સમાન છે. 19 મીએ જન્મેલા લોકો માટે 1 અને 9 ઉમેરો, જે 10 થાય છે, અને પછી 1 અને 0 ઉમેરો, જે ફરી 1 થાય છે. તે જ રીતે, જો કોઈનો જન્મ 28 મીએ થાય છે, તો 2 અને 8 ઉમેરવાથી 10 થાય છે અને 1 અને 0 ઉમેરવાથી ફરી 1 થાય છે. જે લોકો આ તારીખો પર જન્મે છે, તેઓ બધા Mulank 1ની લીડરશિપ ક્વોલિટીઝ ધરાવે છે, પરંતુ તેમના મૂળ જન્મ તારીખ અનુસાર તેમની વ્યક્તિગત વિશેષતાઓ અલગ હોય છે. ઉદાહરણ તરીકે, 1 મીએ જન્મેલા લોકોના ગુણધર્મો 10 મીએ, 19 મીએ અથવા 28 મીએ જન્મેલા લોકો કરતાં જુદા જુદા હોય છે. આ ડિસ્ક્રિપ્શન અને અક્કોઈના અંતે આપણે આ વ્યાપક ફરકોનો બોડી લેંગ્વેજ અને સ્ટ્રોંગ લીડરશિપના પરિપ્રેક્ષ્યમાં વિશ્લેષણ કરીશું, તો અંત સુધી જોવાનું ચાલુ રાખજો. numerologyમાં Mulank 1ને સૂર્ય સાથે જોડવામાં આવે છે, જે લીડરશિપ અને ઉર્જાનું પ્રતીક છે. જે રીતે સૂર્ય દુનિયાને પ્રકાશિત કરે છે, તે રીતે Mulank 1 ધરાવતી વ્યક્તિઓમાં પણ સમાન ક્વોલિટીઝ હોય છે. તેઓ દયાળુ હોય છે અને સ્વાભાવિક રીતે અન્ય લોકોને તેમનો આધાર આપે છે.
જો કોઈ મિત્ર મુશ્કેલીમાં હોય, તો ડ્રાઈવર, બેસિક અથવા સાયકિક નંબર 1 ધરાવતી વ્યક્તિઓ ભીડમાં પણ મદદ કરવા તૈયાર રહે છે. તેઓ વિશ્વસનીય છે અને ઝડપથી અન્ય લોકોનો વિશ્વાસ જીતી લે છે. પરંતુ Mulank 1 ધરાવતી વ્યક્તિઓ આક્રમક પણ હોઈ શકે છે અને વાતચીતમાં પ્રભુત્વ સ્થાપવાનો પ્રયત્ન કરે છે. જ્યારે આ લાક્ષણિકતા તેમને કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને છે, તે તેમના વ્યક્તિગત સંબંધોમાં પડકારો ઊભા કરી શકે છે. ઘણીવાર તેઓ આત્મસન્માનને અહમ સાથે મિશ્રિત કરી દે છે, જેના પરિણામે તેઓ જાણતા જ નથી કે તેઓ કઠોર રીતે બોલી રહ્યા છે, જે બીજા લોકોની ભાવનાઓને આહત કરી શકે છે. તેમને આ બાબત વિશે સજાગ રહેવું જરૂરી છે અને વધુ નમ્રતાથી વાત કરવી જોઈએ. Mulank 1 ધરાવતી વ્યક્તિઓ તેમની સ્વતંત્રતાને મહત્વ આપે છે અને દબાણ અનુભવવો તેઓને ન ગમે. તેઓ તેમના કામમાં સંતોષ મેળવવામાં મુશ્કેલી અનુભવે છે, કારણ કે તેઓ શ્રેષ્ઠ બનવાનો લક્ષ્ય ધરાવે છે અને માત્ર ટોચ પર પહોંચવાથી જ સંતોષ અનુભવે છે. તેઓ નેતૃત્વ લેવું પસંદ કરે છે અને જોખમ લેવા તૈયાર રહે છે, જે તેમને બીજા લોકો કરતાં અલગ બનાવે છે અને તેમને અનોખી ઓળખ આપે છે. પ્રેમમાં, Mulank 1 ધરાવતી વ્યક્તિઓ હંમેશા સરળ જીવન જીવી શકતી નથી. તેઓ પોતાની ભાવનાઓ ખુલીને વ્યક્ત કરે છે અને પ્રેમ માટે લડવા તૈયાર હોય છે, પરંતુ તેમની કામ પ્રત્યેની એકાગ્રતાના કારણે તેઓ ઘણીવાર પોતાના જીવનસાથીને અવગણતા હોય છે, જેના પરિણામે સંબંધોમાં તણાવ આવી શકે છે. જ્યારે કેટલાક લોકો તેમને બોસ્સી અથવા આક્રમક તરીકે જોઈ શકે છે, તે મહત્વનું છે કે આપણે એ માનવું જોઈએ કે તેઓ ખૂબ જ સમર્થક અને સન્માન આપનાર વ્યક્તિઓ પણ બની શકે છે. Mulank 1 ધરાવતી વ્યક્તિઓ જીવનમાં કે વાહન ચલાવવામાં જોખમ લેતા હોય છે, જ્યાં તેઓ રસ્તાના ખાડાઓ પર વધારે ધ્યાન આપતા નથી. તેઓ અવરોધો વિશે વધારે વિચાર કર્યા વિના આગળ વધી જાય છે. તેઓ ના કહેવામાં મુશ્કેલી અનુભવે છે અને જરૂરિયાતમંદોની સહાય કરવા તૈયાર રહે છે. સૂર્યના ગુણોને પ્રતિબિંબિત કરતા, તેઓ સતત પોતાના જ્ઞાન, મદદ અને તેમની પ્રતિભા દ્વારા સહાય આપે છે. Mulank 1 ધરાવતા લોકો સામાન્ય રીતે સ્ટેબલ, આત્મવિશ્વાસી અને બેલેન્સ્ડ માનવામાં આવે છે. જેમણે વધુ ઊર્જા અથવા આક્રમકતા પ્રદર્શિત કરી, તેના કોન્ટ્રાસ્ટમાં, તેઓ શાંત અને સંયમિત રહેવામાં સહાયરૂપ હોય છે. તમે તેમના સ્ટેબિલિટીને તેમની ફેસિયલ એક્સપ્રેશન્સ અને બોડી લેંગ્વેજ દ્વારા જોઈ શકો છો, જે સ્ટેડીનેસનો અનુભવ કરાવે છે. સામાન્ય રીતે, તેઓ પોતાની લાગણીઓને ખુલ્લેમાં દર્શાવતા નથી. ઉદાહરણ તરીકે, તેમના સ્મિત કાળજીભર્યા હોય છે, મોટા અને વિશાળ નથી.
તેમના મનમાં તણાવ હોવા છતાં, તે જરા પણ તેમના ચહેરા પર જણાતું નથી. આ વ્યક્તિઓમાં મજબૂત હાજરી હોય છે અને જ્યારે તેઓ એક રૂમમાં પ્રવેશ કરે છે, ત્યારે લોકો તરત જ તેમને નોંધે છે. તેમનો આત્મવિશ્વાસ તેમના બોલવામાં અને ચાલવામાં દેખાય છે અને સામાન્ય રીતે તેઓ સંતુલિત ભાવનાત્મક સ્થિતિ જાળવે છે. લાગણીઓનો અનુભવ કરવું મધ્યમ સ્તરે હોય છે. Mulank 1વાળા લોકો તેમના શક્તિશાળી નેતૃત્વ ગુણો માટે જાણીતા છે. તેમની અસર એવી નોંધપાત્ર હોય છે કે જ્યારે કોઈ નવો નેતા કંપનીમાં જોડાય છે, ત્યારે અન્ય લોકો બરાબર ચિંતિત થાય છે કે તેમણે આ પદ આટલી ઝડપી કેવી રીતે પ્રાપ્ત કર્યું. આ કુદરતી નેતૃત્વની ક્ષમતા જીવનના આરંભમાં જ પ્રગટ થાય છે, જેમ કે શાળાના ક્રીડાઘરમાં કેપ્ટન બનવું અથવા વર્ગ મોનિટર બનવું. તેઓ અન્ય લોકોને પ્રોજેક્ટ અને કાર્ય પૂર્ણ કરવા માટે પ્રેરિત કરે છે, ફક્ત પોતાનું કાર્ય પૂરા કરીને નહીં, પરંતુ પોતાની આસપાસના લોકોને પ્રોત્સાહિત કરીને. numerology સૂર્ય ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. જેમ સૂર્ય દરરોજ એક જ સમયે ઉગે છે અને શામળે છે, તેમ Mulank 1 ધરાવતા લોકો તેમના લક્ષ્યોને સતત પ્રાપ્ત કરવા માટે કઠોર મહેનત કરે છે. તેઓ પ્રતિબદ્ધ છે, શારીરિક અને માનસિક મહેનતમાં નિષ્ણાત છે અને અત્યંત મહેતાશીલ છે. આ લોકો નવા અવસર અને પડકારોને અપનાવે છે, જીંડાંતા, ઉત્તમ નેતૃત્વ અને અદ્ભુત સંસ્થાગત ક્ષમતાઓ દર્શાવે છે. તમે તેઓના જવાબદારીના ભાવને દરેક કાર્યમાં જોઈ શકો છો. Mulank 1 ધરાવતા લોકોમાં મજબૂત નેતૃત્વ ક્ષમતા હોય છે અને તેઓ સામાન્ય રીતે એવા સ્થાનોએ સફળતા મેળવી શકે છે જ્યાં તેઓ દિશા આપે છે, જેમ કે સંસ્થાના અધ્યક્ષ તરીકે કાર્ય કરે છે અથવા પ્રમુખ અથવા સચિવ તરીકે સેવા આપે છે. સેનામાં તેઓ મેજર અથવા તેમાંથી ઊંચા પદ પર ઉથલાવી શકે છે. આ સંખ્યા ધરાવતા ઘણા વ્યક્તિઓ શાનદાર ઉદ્યોગપતિ બનતા હોય છે, કારણ કે તેમને પોતાના બોસ હોવાનો આનંદ છે, જે તેમની સ્વતંત્ર સ્વભાવને અનુરૂપ છે. રાજ્ય સરકાર, સેનામાં અથવા પોલીસની ભૂમિકામાં તેઓ તેમના શિક્ષણ અને નેતૃત્વ ગુણોને કારણે સફળતા પ્રાપ્ત કરે છે. તેમને કડિયેતા અને સંઘર્ષોને અસરકારક રીતે ઉકેલવા માટેની ક્ષમતા પણ છે. જ્યારે આ ભૂમિકાઓ સંતોષકારક બની શકે છે, ત્યારે હું સૂચન કરું છું કે તમે શક્ય તેટલો વહેલો તમારા વ્યવસાયની સંભાળ લો. પોતાના બોસ બનવું તમને અન્ય લોકો દ્વારા તમારા કામને નિયંત્રિત કરવા પરથી નિરાશા ટાળવામાં મદદ કરે છે. તમે જે વ્યવસાયનો વિચાર કરો છો તે મોટો હોય કે નાનો, તે પગલું ભરવા માટે તૈયાર રહો. તમારી કુશળતાઓ અને જ્ઞાનનું નિર્માણ કરો અને ઊંચા લક્ષ્યો ગોઠવો. તમારી મહેનત અને ઝડપી નિર્ણય લેવામાં ક્ષમતા સાથે તમારા બોસ બનવું તમને કોઈપણ ક્ષેત્રમાં સફળતાની તરફ લઈ જશે.
Mulank 1વાળા લોકોની ખામીઓ વિશે વાત કરતા એ યાદ રાખવું જરૂરી છે કે તેઓ ક્યારેક આહલાદક અને અહંકારી બની શકે છે. તેઓ અડલાવી શોખીન હોય છે અને કામ પૂર્ણ કરતી વખતે બોસના રૂપમાં દેખાઈ શકે છે. આ વર્તન તેમના નીચે કામ કરતા લોકોને દબાણમાં મૂકી શકે છે, જેથી એવું લાગે છે કે તેઓ રાજા જેવા વર્તન કરી રહ્યા છે. આ પ્રવૃત્તિનું સંચાલન કરવો તેમને ખૂબ જ મહત્વપૂર્ણ છે. યાદ રાખવા જેવી વાત એ છે કે તેઓ સામાન્ય રીતે કાર્ય સમાપ્ત કરતા હોય છે, પરંતુ તેઓ ભૂલથી પોતાના ટીમના સભ્યોને માનવ સ્વરૂપમાં ભૂલી જતા હોય છે. તેમનો ઉર્જાનો સ્તર તો ઉચ્ચ હોય છે, પરંતુ બીજા લોકોનો ઉદ્દેશ તેવા જ તીવ્રતાના ભાગીદારો હોવા માટે નહોતા હોઈ શકે. આ અસમંજસથી તેઓ વધુ ગવાતી અને બોસ્સી બની શકે છે, જે ટાળવું જોઈએ. ઉપરાંત, તેઓ પોતાના વરિષ્ઠોની દિશામાં અહંકારી લાગી શકે છે અને પોતાના ટીમથી માન સમર્થન માંગતા હોય છે, જે તણાવભર્યું વાતાવરણ બનાવે છે. તેઓ ઘણી વખત તાત્કાલિક નિર્ણય લઈ લેતા હોય છે, વગર તેને સંપૂર્ણ રીતે વિચારતા. જોખમ લેવા માટેની તેમની તૈયારીઓ ક્યારેક ઉચ્છાદક પ્રવૃત્તિઓ તરફ લઈ જાવી શકે છે, જેના માટે તેમને આગળ વિચારવું જોઈએ. જ્યાંથી આપનો Mulank 1 છે, ત્યાંથી 1, 10, 19 અને 28ના તારીખો આપ માટે ખૂબ જ લકી ગણાય છે. આપને જોડાવા માટે શ્રેષ્ઠ સંખ્યાઓ 1, 2, 3, 5 અને 9 છે. આવી સંખ્યાઓ ધરાવનારા લોકો સાથે ભાગીદારી બાંધવી ફાયદાકારક બની શકે છે. જ્યાં સુધી રંગોનો સંબંધ છે, સૂર્યની છાયાઓ, જેમ કે પીળો, સનવા, સોનાની અને જાંબળી, આપ માટે શુભ ગણાય છે. આ રંગોને વધુ વાપરવાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે અને પીળો રંગ ખાસ કરીને શુભ છે. પરંતુ સંખ્યા 8 આપના માટે અનુકૂળ નથી. આપને 8 સુધી કુલ થતી તારીખો પર ડ્રાઇવિંગ કરતી વખતે સાવચેત રહેવું જોઈએ, જેમ કે વર્ષ 2015 અને 2024, જે પણ 8 થવા સમાન છે. તમે કદાચ આ વર્ષોમાં કેટલાક અસાધારણ ઘટનાઓનું અવલોકન કર્યું હશે. Mulank 1 ધરાવનાર વ્યક્તિઓને કેટલીક આરોગ્ય સંભાળની ચેલેન્જોનો સામનો કરવો પડી શકે છે. તેમને માથાનો દુખાવો અને માઇગ્રેનનો વધુ અનુભવ થવાની સંભાવના હોય છે, જે અમુક પ્રસંગોએ ઘણું અસુવિધાજનક હોઈ શકે છે.
આ ઉપરાંત, હૃદયના હુમલાનો વધુ જોખમ હોય છે, તેથી તેઓના હૃદયના આરોગ્યની સંભાળ લેવી ખૂબ જરૂરી છે. ઘણા Mulank 1 ધરાવનાર વ્યક્તિઓને માયોપિયાનું ભોગવવું પડી શકે છે, જેનો અર્થ છે કે તેઓ દૂરની વસ્તુઓને જોવા માટે મુશ્કેલી અનુભવતા હોય છે. ઉગ્ર ગરમીમાં તેઓને ગરમીના ઓલાવાના જોખમનો પણ સામનો કરી શકે છે. કાન, નાક અને ઘાંટું ENT સંબંધિત સમસ્યાઓ પણ ઉપસ્થિત થઈ શકે છે. Mulank 1 ધરાવનાર લોકો માટે તેમના આરોગ્ય પર ધ્યાન આપવું અને જ્યારે જરૂરી હોય ત્યારે તબીબી સલાહ લેવા મહત્વપૂર્ણ છે. તમારા સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચવા માટેનો સૌથી મહત્વનો ટીપ છે સમયના પાલન કરવાની આદત વિકસિત કરવી. જેમ સૂર્ય દરરોજ એક જ સમયે ઉગે છે અને બેઠા છે, તેમ તમારે જે કંઈ પણ કરશો તેની માટે સમયસર રહેવાની કોશિશ કરવી જોઈએ. આ શિસ્ત તમને તમારા જીવનમાં નંબર 1 બનવામાં મદદ કરશે. યાદ રાખો, તમારા પરિવાર અને મિત્રો કદાચ તમારા લક્ષ્યોને સમજતા નથી, તેથી શાંતિ અને ધીરજથી તેમના સાથે વાતચીત કરવી મહત્વપૂર્ણ છે. તમારે ક્યારેક અમાનવી લોકોનો કવચ કરવો નફરત અનુભવતી હોઈ શકે છે, પરંતુ આ દૃષ્ટિકોણ બદલવાનો પ્રયાસ કરો. જે લોકો સાથે Mulank 1 છે, તેમના માટે નેતૃત્વ કુશળતા સ્વાભાવિક છે. નેતૃત્વ માટેના તકો આવશે, તેથી તેમને માટે તૈયાર રહેવું મહત્વપૂર્ણ છે, ભલે તમને ક્યારેક અયોગ્ય લાગતું હોય. સેવાઓ આક્રમક અથવા આહલાદક બનવાનો ટાળો, કારણ કે આ સ્વભાવ લોકોને દૂર કરી શકે છે. તેના બદલે આદર અને સકારાત્મકતાને ધ્યાનમાં રાખો. આ આદરભાવના કાંકર તમને ઝડપથી આદર મળશે, ખાસ કરીને જ્યારે તમે નેતૃત્વની ભૂમિકા પર હશો. તમારી યાત્રાને સ્વીકારો અને સફળતા તમારા અનુગામી હશે. બિલ ગેટ્સ, જન્મ તારીખ 28 ઓક્ટોબર 1955, ક્ષેત્ર બિઝનેસ, ઉદ્યોગ સાહસિકતા, માઇક્રોસોફ્ટના સ્થાપક. સફળતા: બિલ ગેટ્સે માઇક્રોસોફ્ટની સ્થાપના કરી, જે દુનિયાની સૌથી મોટી ટેક કંપનીઓમાંનું એક બન્યું. તેમની દ્રષ્ટિકોણવાળી નેતૃત્વ, નવોત્પન્ન વિચારો અને સ્પર્ધાત્મક ભાવનાએ બધા Mulank 1ના ગુણો સાથે સંકલિત થતા તેમને એક ટેકનોલોજી સમ્રાટ બનાવવા માટે મદદ કરી. તેમની મજબૂત વ્યક્તિગતતા અને આગળથી નેતૃત્વ કરવાની ક્ષમતા તેમને વૈશ્વિક બિઝનેસ આઇકન બનાવે છે. ઇન્દિરા ગાંધી, જન્મ 19 નવેમ્બર 1917, ક્ષેત્ર રાજકારણ, ભારતની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી. સફળતા: ઇન્દિરા ગાંધી ભારતની પ્રથમ અને અત્યાર સુધીની એકમાત્ર મહિલા પ્રધાનમંત્રી હતી.
તેમના નિર્ણાયક નેતૃત્વ અને સત્તાવાર શૈલી માટે જાણીતી, તેમણે મૂલંક નંબરમાં 1ની નેતૃત્વ ગુણો દર્શાવ્યા. બેંકોના રાષ્ટ્રીયકરણ અને ગ્રીન ક્રાંતિ જેવા વીરાપૂર્વકના નિર્ણયો લેવા માટેની તેમની ક્ષમતા તેમના શક્તિશાળી અને સ્વતંત્ર વ્યક્તિત્વને દર્શાવે છે. તેમણે ભારતીય રાજકારણ પર લાંબા ગાળાનો પ્રભાવ પાડ્યો. મુકેશ અંબાણી, જન્મ તારીખ 19 એપ્રિલ 1957, ક્ષેત્ર બિઝનેસ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન. સફળતા: મુકેશ અંબાણી, વિશ્વના સૌથી ધનિક લોકોમાંના એક, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન છે, જે પેટ્રોકેમિકલ્સ, રિફાઇનિંગ, ટેલિકોમ અને રિટેલમાં વ્યાપક છે. તેમના ઉદ્યોગ સાહસિક મન, મહત્વાકાંક્ષા અને નેતૃત્વે રિલાયન્સને વૈશ્વિક શક્તિ તરીકે વિકસિત કરવામાં સહાય કરી છે. તેમના વ્યાપક પ્રોજેક્ટને જોવાની અને અમલમાં મૂકવાની ક્ષમતા મૂલંક 1ની નેતૃત્વ ગુણવત્તાઓની ઓળખ છે. એલોન મસ્ક, જન્મ તારીખ 28 જૂન 1971, ક્ષેત્ર entrepreneurship, technology, CEO of SpaceX, Tesla, X, મહેંગી રીતે ટ્વિટર. સફળતા: એલોન મસ્ક એક દ્રષ્ટા નેતા છે જેમણે ઇલેક્ટ્રિક વાહનો, અંતરિક્ષ અન્વેષણ અને નવીન ઉર્જા સહિતની અનેક ઉદ્યોગોનું ક્રાંતિ કરી છે. સ્પેસએક્સ અને ટેસ્લા જેવી કંપનીઓના સંસ્થાપક અને સીઈઓ તરીકે, મસ્ક Mulank 1ના લક્ષણોને ઉત્કૃષ્ટતા, નવો વિચારો અને મહત્વાકાંક્ષા સાથે પ્રતીકાત્મક કરે છે. તેમનો આગળ થિંકિંગ અભિગમ અને સીમાઓને હરીફ કરવાની ક્ષમતા તેમને આજે ટેકનોલોજી અને બિઝનેસમાં સૌથી પ્રભાવશાળી વ્યક્તિઓમાં એક બનાવે છે. સર રતન ટાટા, જન્મ 28 ડિસેમ્બર 1937, ક્ષેત્ર વ્યવસાય અને સામાજિક સેવા, પૂર્વ ચેરમેન, ટાટા ગ્રુપ. સફળતા: સર રતન ટાટા, એક પ્રસિદ્ધ વ્યવસાય નેતા અને સામાજિક સેવા દાતા, ટાટા ગ્રુપને વૈશ્વિક પ્રતિષ્ઠા સુધી પહોંચાડવા માટેની આગેવાની કરી. તેમની વિઝનરી આગેવાની હેઠળ ટાટા ગ્રુપે જાગ્યુઆર લેન્ડ રોવર અને કોરસ સ્ટીલ જેવા મુખ્ય અધિકારો સાથે આંતરરાષ્ટ્રીય બજારોમાં વિસ્તરણ કર્યું. ટાટાની નિયંત્રણ અને પ્રેરણા તેમજ મજબૂત નૈતિક મૂલ્યો એ સૂર્ય દ્વારા શાસિત Mulank 1ની ક્લાસિક લક્ષણો છે. ટાટા ટ્રસ્ટ દ્વારા સામાજિક જવાબદારી અને સામાજિક સેવા માટેની તેમની પ્રતિબદ્ધતા તેમના નેતૃત્વ અને માનવતાવાદી વારસાને વધુ પેદા કરે છે. આ પ્રસિદ્ધ વ્યક્તિઓ તેવું ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે Mulank 1ના વ્યક્તિઓએ તેમના નેતૃત્વના ગુણોનો ઉપયોગ કરીને વિખ્યાત સફળતા હાંસલ કરી છે.
મહિનાની પહેલી તારીખે જન્મેલ લોકોને શક્તિશાળી ઊર્જા હોય છે અને તેમનામાં તર્ક, ઉત્સાહ, સ્વતંત્રતા અને વિશ્લેષણાત્મક કૌશલ્ય જેવી ગુણવત્તાઓ હોય છે. તેઓ ઘણીવાર તેમના ભાવનાઓને છુપાવવું પસંદ કરે છે, કારણ કે તેઓ દુર્બળ દેખાવા અંગે ચિંતિત રહે છે. કુદરતી નેતાઓ તરીકે, તેઓ તેમની ક્ષમતાઓ બતાવવા માટે મળેલી તકથી ફૂલતા છે. આ વ્યક્તિઓનું નેતૃત્વ કરવાની અને બીજાઓને માર્ગદર્શન આપવાનું મનપસંદ હોય છે, જેના કારણે તેઓને એવી ભૂમિકાઓ માટે ખૂબ યોગ્ય માનવામાં આવે છે, જ્યાં તેઓ તેમના કૌશલ્ય અને આત્મવિશ્વાસને પ્રદર્શિત કરી શકે. કુલ મળીને, તેમની શક્તિશાળી લક્ષણો તેમને વિવિધ પરિસ્થિતિઓમાં સફળ થવામાં મદદ કરે છે. જો કે મહિનાના 10મો દિવસે જન્મેલા લોકોનું નમ્રતાનું સંખ્યા, મૂલાંક, મોરનાકતા, નિશ્ચિતતા અને સર્જનાત્મકતા માટે ઓળખાય છે. તેઓ પોતાની અને તેમની વિચારોને પ્રોત્સાહિત કરવાની પ્રતિભા ધરાવે છે, જેનાથી તેમને બીજાઓ સાથે જોડાવા માટે સરળતાથી મદદ મળે છે. આ વ્યક્તિઓ ઘણી બધી કામગીરી સાથે સંકળાઈ શકે છે અને ઘણીવાર વિરામ લેવા અને આરામ કરવા માટે પ્રોત્સાહનની જરૂર પડે છે. તેઓ સ્વતંત્ર, મહેનતુ અને આત્મવિશ્વાસ ધરાવતા હોય છે, જે તેમને તેમના લક્ષ્યમાં સફળ થવામાં મદદ કરે છે. જો કે, તેઓ સામાન્ય રીતે તેમના સાચા ભાવનાઓને પોતાની અંદર જ રાખે છે, તેમનો ભાવનાત્મક મુદ્દો વિશે ખાનગી રહેવું વધુ પસંદ કરે છે. 19મી તારીખે જન્મેલા લોકો જવાબદારી, આદર્શવાદ અને મહેનત કરે તેવા લોકો તરીકે ઓળખાય છે. તેઓ મોટા સપનાઓ ધરાવે છે અને તેમને સિદ્ધ કરવા માટે મહેનત કરે છે. તેમ છતાં, તેમના ભાવનાઓ ક્યારેક અટકાવી શકે છે, જેના કારણે તેઓ મનમાં ભાવનાઓના આધારે નિર્ણય લેતા હોય છે, તર્કના બદલે. આ વ્યક્તિઓ વૈવિધ્યપૂર્ણ છે અને સ્વતંત્રતાથી કામ કરવાનું પસંદ કરે છે, અન્ય લોકોનું ઓછું વિક્ષેપ આવડતું હોય છે. તેઓ અત્યંત ઉર્જાવાન હોય છે અને તેમના કાર્યને પૂર્ણ કરવા માટે લાંબા કલાકો સુધી કામ કરતા હોય છે. કુલ મળીને, તેમની નિષ્ઠા અને મજબૂત કામ કરવાની નૈતિકતા તેમને જીવનમાં સફળ બનાવવામાં મદદ કરે છે. 28મી તારીખે જન્મેલા લોકો ગરમદગીથી ભરપૂર હોય છે અને તેમની સ્વતંત્રતાનું પ્રિય હોય છે. તેઓ પોતાના પસંદગીઓ બનાવવા માટે પસંદ કરે છે અને તેમને શું કરવું તે કહેવામાં નાપસંદગી લાગે છે. આ વ્યક્તિઓ પોતાનો માર્ગ અનુસરવા માટે સ્વતંત્રતા ધરાવતી વખતે સૌથી વધુ સંતોષ આપે છે. તેઓ પોતાના જીવન પર નિયંત્રણ રાખવા માટે આનંદિત રહે છે અને ઘણીવાર એવી પરિસ્થિતિઓ શોધે છે જ્યાં તેઓ પોતાની રચનાત્મકતા અને વિચારોને બિનરજામાં વ્યક્ત કરી શકે છે. તેમનો પ્રેમાળ સ્વભાવ તેમને કાળજી લેતા મિત્રો અને ભાગીદારો બનાવે છે, પરંતુ તેમની સ્વતંત્રતા માટેની ઈચ્છા આર્થિક જગ્યા અને સ્વતંત્રતાને મહત્વ આપે છે.
આ વિડિયો જોવા બદલ આભાર જે માળખા નંબરો 1 વિશે છે. અમારી આશા છે કે તમને આ ચર્ચા કરવામાં આવેલા લક્ષણો સમજાશે અને તમે આમાં પોતાની ઓળખ કરી શકશો જો તમે મહિનાના પહેલો, 10મો, 19મો અથવા 28મો દિવસે જન્મેલા હો. જો તમારી પાસે કોઈ પ્રશ્નો કે વિચારો છે, તો કૃપા કરીને નીચે ટિપ્પણીમાં મૂકો, અમે મદદ કરવા અહીં છીએ. અને NumeroGuru YouTube ચેનલને વધુ માહિતીપૂર્ણ વિડિયો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજે એટલે જ. આવતા વિડીયોમાં આપણે Mulank 2ને અન્વેષણ કરીશું. ત્યાં સુધી એક અદ્ભુત દિવસ માણો.